પારડી હાઈવે ઉપર મુસાફરો ભરેલી સાઈ દર્શન ટ્રાવેલ્સની લક્ઝરી બસને નડ્યો અકસ્માત, 5થી 6 લોકોને પહોંચી ઈજા. ઓવરટેકની લાઈનમાં બસ આગળ ચાલતા વાહનમાં અથડાતા બસનો થયો હતો કચ્ચરઘાણ. પારડી નેશનલ હાઈવે નંબર 48 પરથી ગત રાત્રિના મુંબઈ તરફ જતી સાઈ દર્શન ટ્રાવેલ્સ નામની કંપનીની લક્ઝરી બસ આગળ ચાલતા વાહન જોડે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સમયે 20થી 25 જેટલા મુસાફરો બસમાં સવાર હતા, જેઓના જીવ તાળવે ચોંટી ગયા હતા. જો કે અકસ્માતમાં બસ ચાલક અને ક્લીનર સહિત 5થી 6 લોકોને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હોવાની માહિતી મળવા પામી છે. જો કે આ અકસ્માત બસના ચાલકે ઓવરટેકની લાઈનમાં સર્જાયો હોવાનું બહાર આવ્યું છે. રાત્રિના સાઈ દર્શન ટ્રાવેલ્સ કંપનીની બસ નંબર GJ 05 BX 1100માં તેનો ચાલક 20થી 25 જેટલા પેસેન્જર બેસાડીને સુરત તરફથી મુંબઈ તરફ જઈ રહ્યો હતો, ત્યારે રાત્રિના લગભગ 11:30થી 12 વાગ્યાની આસપાસ પારડી દમણીઝાપા ભારત પેટ્રોલ પંપની સામે નેશનલ હાઈવે નંબર 48 પર બસ આગળ ચાલતા ટ્રક જેવા મોટા વાહનમાં અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતના સમયે સવાર મુસાફરો મીઠી નીંદર માણી રહ્યા હતા, ત્યારે અકસ્માતનો જોરદાર અવાજ આવતા જ મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. આ અકસ્માત ઓવરટેકની લાઈનમાં સર્જાયો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ બનાવની જાણ થતાં જ પારડી પોલીસ અને હાઈવે ટ્રાફિક પેટ્રોલિંગ વાન ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અકસ્માતમાં બસ ચાલક, ક્લીનર તેમજ 5થી 6 જેટલા મુસાફરોને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હોવાની માહિતી મળી છે. જો કે અન્ય મુસાફરોનો ચમત્કારિક બચાવ થયો હતો. રાત્રિ દરમિયાન સર્જાયેલા અકસ્માતને લઈ બસમાં સવાર મુસાફરોએ અટવાવાનો વારો આવ્યો હતો.